નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જ્યારે તમે કોલેજની અંદર એડમિશન લેવા માટે જશો ત્યારે તમારે જે ડોક્યુમેન્ટ લઈ જવાના છે એની અંદર અમુક ડોક્યુમેન્ટ એવા છે કે જે તમારે સાથે લઈ જવાના છે અને તમે એ ડોક્યુમેન્ટ કઈ રીતે મેળવી શકશો એના વિશે વાત કરવાના છીએ. જે ડોક્યુમેન્ટ છે જેવા કે GCAS portal પર ભરેલ ફોર્મની પ્રિન્ટ, એટલે કે તમે જે ફોર્મ GCAS portal પર ભર્યું છે એની ફોર્મની પ્રિન્ટ કઈ રીતે ડાઉનલોડ કરવી એ જોઈશું. ABC આઈડીની નકલ, એટલે કે તમારે ABC ID number અથવા તો ABC ID card છે એ પણ સાથે લઈ જવાનું છે. એના પછી લઈ જવાનું છે ફાઇનલ એડમિશન ઓફર લેટરની પ્રિન્ટ. તો ફાઇનલ એડમિશન ઓફર લેટર તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકશો એ પણ જોઈશું. અને પછી લઈ જવાનું છે GCAS portal પર ભરેલ ફીની રિસિપ્ટ. તો આ ચારે ચાર ડોક્યુમેન્ટ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો એના વિશે આપણે વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો તમારે સિમ્પલી એના માટે શું કરવાનું છે, જીકાસની જે વેબસાઇટ છે એના પર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ. પછી તમારે તમારું જે યુઝરનેમ, પાસવર્ડ અને કેપ્ચા ફિલ કરી અને સાઇન ઇન પર ક્લિક કરવાનું છે. જેવું તમે સાઇન ઇન પર ક્લિક કરશો એવું તમારા સામે આ છે એ ખુલી જશે. અહીંયા ઇમ્પોર્ટન્ટ એવું લખેલું છે, એને અત્યારે આપણે નીચે જઈ અને ક્લોઝ કરી દેવાનું છે. જેવું તમે એને ક્લોઝ કરશો તો એ તમારા સામે તમામ વિગતો છે એ આવી જશે. એની અંદર તમારા સામે જેવું તમે આને ખોલશો, એક જે પહેલો ઓપ્શન હશે એ હશે application information for application number, અને પછી તમારો જે એપ્લિકેશન નંબર હશે એ આપેલો હશે. અહીંયા તમે જોઈ શકશો તમારા સામે બે ઓપ્શન હશે, એક હશે application on status, sorry application status અને બીજો હશે પેમેન્ટ સ્ટેટસ. તો જે GCAS portal પર ભરેલ ફોર્મની પ્રિન્ટ તમારે મેળવવાની છે એ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકશો. જે આ ડાઉનલોડનો એરો દેખાય છે એના પર ક્લિક કરીને, અને GCAS portal પર ભરેલ ફીની રિસિપ્ટ જે મેળવવાની છે એ તમે અહીંયા જે આ ડાઉનલોડનો ઓપ્શન છે એના પર ક્લિક કરી અને મેળવી શકશો. અહીંયા હું ડાઉનલોડ કરીને તમને દેખાડતો નથી, પરંતુ તમે જેવું એના પર ક્લિક કરશો ડાઉનલોડ પર, એવું તમારા સામે જે છે એ PDF file છે એ ઓપન થઈ જશે. તમારે એની પ્રિન્ટ લઈ લેવાની છે અને જે આ પેમેન્ટ સ્ટેટસની અંદર પેમેન્ટ રિસિપ્ટ છે એની પણ એક પ્રિન્ટ લઈ અને સાથે જવાની રહેશે. હવે આપણે વાત કરીએ કે તમારે જે ABC આઈડીની નકલ લઈ જવાની છે અથવા તો ABC ID card લઈ જવાનું છે એ તમે કઈ રીતે બનાવી શકો છો. તો તમામ વિદ્યાર્થીઓને પહેલાં હું જણાવી દઉં તો એબીસીનું પૂરું નામ છે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ. એટલે કે જેવી રીતે તમારું એક બેંક અકાઉન્ટ હોય છે એવી રીતે હવે તમારું એક તમે જે જે અભ્યાસ કરો છો આનું પણ એક અકાઉન્ટ હવે ડિજિટલ બનાવવામાં આવશે. જે રીતે તમે બેંકની અંદર પૈસા ઉપાડો ત્યારે એની એક એન્ટ્રી થાય, બેંકમાં પૈસા જમા કરાવો ત્યારે એની એન્ટ્રી થાય, તો એ રીતે હવે તમે જે પણ અભ્યાસ કરશો એની એન્ટ્રી આ રીતે જે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ છે એને ડિજિટલી રીતે કરવામાં આવશે. તમે સેમેસ્ટર 1 પૂરું કરો ત્યારે એની એન્ટ્રી છે એ એકેડેમિક બેંક ઓફ ક્રેડિટની અંદર થશે. તમે સેમેસ્ટર 2 પૂરું કરો અથવા તમે કોઈ વધારાના કોર્સ કરી અને વધારાની ક્રેડિટ મેળવો, એ તમામે તમામ છે એ વિગતો છે એ તમારી એકેડેમિક બેંક ઓફ ક્રેડિટની અંદર સેવ થશે. તો એના માટે તમામ વિદ્યાર્થીઓએ ABC ID બનાવવું ફરજિયાત છે.
તમે જે વિદ્યાર્થીઓ હજુ સુધી ABC ID બનાવેલું ના હોય તો એના માટે મેં એક ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જેની અંદર મેં સમજાવેલું છે કે ABC ID card છે એ તમે કઈ રીતે બનાવી શકો છો. તો એ વિડીયોની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ. જે પણ વિદ્યાર્થી મિત્રોને હજુ સુધી ABC ID card બનાવવાનું બાકી હોય એ માત્ર 5 મિનિટની પ્રોસેસ છે. 5 મિનિટની અંદર તમારું ABC ID card છે એ બની અને તૈયાર થઈ અને તમારા જોડે PDF સ્વરૂપે આવી જશે. જો તમારે ABC આઈડીની જે નકલ લઈ જવાની છે એની અંદર તમારે કમ્પલસરી આ ABC ID number છે એ અને આઈડી છે એની એક ઝેરોક્સ કોપી સાથે લઈ જવાની હોય છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી ABC ID card ના બનાવી હોય એ ચોક્કસ બનાવી લેજો. હવે આપણે વાત કરીએ કે ફાઇનલ એડમિશન ઓફર છે એની એક પ્રિન્ટ લઈ જવાની હોય છે સાથે. તો અહીંયા તમારે જે છે એની અંદર ઓફર એવું લખેલું આવી ગયું છે. પછી તમારે સિમ્પલી શું કરવાનું છે, જે પહેલો ઓપ્શન તમને દેખાય છે એપ્લિકન્ટ્સ એડમિશન રિલેટેડ ડિટેલ્સ, એના પર જે આ પ્લસનું ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે. અને પછી જે કોલેજ દ્વારા તમને યસ આ રીતે આવ્યું હોય, is admission ઓફરની અંદર યસ આ રીતે આવી ગયું હોય તો તમારે એના નીચે જે ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે એના પરથી તમે જે ફાઇનલ એડમિશન ઓફર લેટરની પ્રિન્ટ છે એ નીકાળી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો આ વિદ્યાર્થીને કમસે કમ 10 કોલેજ તરફથી યસ આવેલું છે, પરંતુ તમારે જે કોલેજની અંદર એડમિશન લેવાનું હોય એ જ કોલેજનો ઓફર લેટર છે એ ડાઉનલોડ કરવાનો છે અને એની એક પ્રિન્ટ લઈ અને તમે જ્યારે ડોક્યુમેન્ટ સબમિટ કરાવવા જાઓ ત્યારે સાથે લઈને જવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો તમને અલગ અલગ ઘણી બધી કોલેજો તરફથી યસનો ઓપ્શન છે એ મળેલો છે, પરંતુ તમને જે કોલેજની અંદર અને જે વિષયની અંદર તમને એડમિશન મેળવવાનું હોય એનો ઓફર લેટર છે એ ડાઉનલોડ કરવાનો છે અને એની પ્રિન્ટ છે એ સાથે લઈ જવાની છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે જોયું કે જે ખૂબ જ અગત્યના ડોક્યુમેન્ટ છે. પહેલો કે GCAS portal પર ભરેલ ફોર્મની પ્રિન્ટ, તો એ કઈ રીતે ડાઉનલોડ કરવી, GCAS portal પર ભરેલ ફીની રિસિપ્ટ એ કઈ રીતે ડાઉનલોડ કરવી, પછી ABC ID જે તમારે સાથે લઈ જવાની છે એ તમે કઈ રીતે બનાવી શકો છો, એ વિડીયોની લિંક હું તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું. તો એ તમામે તમામ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. અને પછી આપણે જોયું કે ફાઇનલ એડમિશન ઓફર લેટરની પ્રિન્ટ છે એ તમે કઈ રીતે નીકાળી શકો છો. તો મિત્રો, આ હતો આજનો video. Thank you so much for watching. અને જરૂરી કોઈ પ્રશ્ન હોય તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. Thank you so much.